Zalod તાલુકાના લીંબડીનગરમાં બી.પી.અગ્રવાલ હાઈસ્કૂલના પ્રાંગણમાં ભવ્ય શ્યામ ભજન સંધ્યા યોજાઈ. બાબા શ્યામના ભવ્ય દરબાર અને ભજન સંધ્યાનો લાભ મોટા પ્રમાણમાં ભક્તોએ લીધો. તારીખ સોળ બાર બે હજાર ચોવીસના દિવસે લીંબડીનગરમાં બાબા શ્યામની ભક્તિભર્યા વાતાવરણનો યાદગાર દિવસ શ્યામ ભક્તો માટે રહ્યો હતો. લીંબડીનગરના દરેક વિસ્તારોમાં બાબા શ્યામનો ભવ્ય રથ નગરમાં ફર્યો હતો. દરેક વિસ્તારોના શ્યામ ભક્તો બાબા શ્યામના દર્શન અને સ્વાગત કરતા જોવા મળ્યા હતા. બાબા શ્યામની ભવ્ય શોભાયાત્રા બેન્ડબાજા, ફટાકડાની ભવ્ય આતિશબાજી તેમજ અબીલ ગુલાલની છોળો ઉડાવતા નગરમાં નીકળી હતી. બાબા શ્યામના ભજનોની તાલે શોભાયાત્રામાં શ્યામ ભક્તો નાચતા ઝૂમતા જોવા મળ્યા હતા. રાત્રિના આઠ કલાકે બી.પી.અગ્રવાલ હાઈસ્કૂલના પ્રાંગણમાં ભવ્ય ભજન સંધ્યા યોજાઈ હતી. આ ભજન સંધ્યામાં બાબા શ્યામનું અનુપમ શણગાર સાથેનો દરબાર શ્યામ ભક્તોની આંખોમાં વસી ગયો હતો. બાબા શ્યામ સાક્ષાત ખાટુથી આવ્યા હોય તેવો અહેસાસ શ્યામ ભક્તોને થતો હતો. બાબા શ્યામના ભવ્ય દરબારમાં દિવ્ય જ્યોત છપ્પન ભોગનો લાવો ભાવિક શ્યામ ભક્તોએ લીધો હતો. બાબા શ્યામના ભવ્ય દરબારમાં શ્યામ ભજનમાં શ્યામ ભક્તો ભક્તિ રસમાં ડૂબેલા જોવા મળતા હતા. બાબા શ્યામના ભવ્ય દરબારમાં શ્યામ ભજનના તાલે ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. દરેક શ્યામ ભક્તો બાબા શ્યામની ભક્તિમાં લીન જોવા મળતા હતા. છેલ્લે બાબા શ્યામની ભવ્ય આરતી અને પ્રસાદીનો લાવો ભાવિક ભક્તોએ લીધો હતો. બાબા શ્યામના દરબારમાં ભક્તિમાં ભક્તો એટલા લીન હતા કે ક્યારે ભજન પૂરા થયા તે ખબર પડી નહીં. છેલ્લે બાબા શ્યામના ભક્તોના મુખે એક જ વાત સાંભળવા મળતી હતી કે બાબા શ્યામના ભવ્ય પ્રોગ્રામ નિરંતર લીંબડીનગરમાં થતા રહેવા જોઈએ. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.